મિત્રો, કેમ છો? NR blog ફેમિલીમાં તમારું સ્વાગત છે. તો આજે રવિવારના દિવસે હું અને મારો પરિવાર બધા દર્શન કરવા જઈએ છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો, તમને દર્શન પણ કરાવીશ. અને વરસડા જવાનું છે, સધીમાનું મંદિર છે, તો હું દર રવિવારે સધીમાએ દર્શન કરવા જાઉં છું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, તમને પણ બતાવીશ, દર્શન કરાવીશ. જય માતાજી. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. થોડી વાર આપણે મંદિરમાં દર્શન કરવાના. મંદિર બહુ પ્રચાર ધાર્મિક. બાપુ, તમારે નહીં આવવાનું, વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, વોદરા મળ્યા, તો વોદરા જોવા માટે અમે ઊભા રહ્યા અને મારા બીબલીને જોવાતા ખૂબ પસંદ છે વોદરા. બાપુ ચોય ઉકા ઉકા ચોય બેટા. જય શ્રી રામ, જય હનુમાન દાદા. જોયા બાપુ કુકા? જોયા કુકા? ગયો છું. તમે જોઈ શકો છો માતાજીના ધામમાં ભાઈ ભક્તોની ભીડ કેવી છે, જુઓ તમે. દર રવિવારે માતાજીનો મેળા જેવી હોય પ્રસંગ, અને બધા દૂર દૂરથી લોકો આવે છે દર્શન કરવા માતાજીના.
બનાવે તો ખરા, પાછળનો આગો પાડી લીધો.
હા, બનાવે તો ખરું ને.
હા, જો ભાવન બનાવે તો.
આરો નહીં બનાવવાનો.
તો મિત્રો, પહોંચી ગયા છો આપણે મંદિરે, માતાજીના દર્શન કર્યા, તમને કરાવું પણ. જય મા સધી, જય મા સધી, જય મા સધી, જય સધી મા, જય દ્વારકાધીશ, જય વિષ્ણુ ભગવાન.